નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4 જૂન 2024ને વાર મંગળવારના રોજ કેસર કેરીની મિત્રો આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં આજે પણ થોડીક આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. હવે દાડે દી આવકમાં થોડો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીની વાત કરીએ તો હરાજી ચાલુ છે, તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહી છે આજના કેસર કેરીના બજાર. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
સીધો તો કોઈ નહીં લખું, કોઈ નહીં લખું. 775. જાઓ જાઓ. 775 રૂપિયા લખ એમટી કુતિયાણા.
775.
800 રૂપિયા લખ અશ્વિન.
800 રૂપિયા.
750, 75, 800 એક સુરત.
800 રૂપિયા.
એ 800, 800 રૂપિયા લખ સુરત.
800.
825, 50 લાખ ભાઈ આવતા.
850. માલ સારો, કાંઈ ઘટે નહીં. 850.
જોઈ લ્યો તમ તારે, કાંઈ ઉતાવળ હા, હું આટલે નિરાંતે રાખો, ઉતાવળ જરાય નથી, નિરાંતે રાખી હાવ જો. એ 800, 825 લાખ કિલો ભાઈ બધા.
825.
સમજો ઈ ર ને ઈ ર ને ઈ. 850, 775 લાખ જયંતિ બાપા.
775.
એ 800 લાખ સુરત. વાહ માલ વાહ. એ 450, 500 લાખ એમપી કુતિયાણા.
800 રૂપિયા પૂરા. ખોલ હજી ખોલ ભકા.
જોવાઈ ગઈ હોય તો લેવાની હો. જોવાઈ ગઈ.
ઇબ્રાહિમ તું બીજાને પાડી છો.
એ 800, 800 રૂપિયા લખે કવિ.
800 રૂપિયા.
એ 750, 75, 775 રૂપિયા લાખ જયંતિ મોહન રાદડિયા.
775.
એ 4 825 લાખ આરી શેઠ, 825 લાખ આરી શેઠ.
725.
એ 800, 825, 850 લાખ ભૂપતભાઈ ઉપલેટા. કલાકાર 500, 550 લાખ ભૂપતભાઈ ઉપલેટા.
750.
હવે જો ભાઈ, હવે જો ખોલવા દ્યો.
ફેરી જોજો. 800 25, 50, 750 લાખ નીતિન બાબુ.
750.
એ 8 25, એ 32 33 ના, એ 32 33 ના.
હા, બંબા બંબા.
800 રૂપિયા.
800 રૂપિયા, 800 પૂરા.
25, 50, 850 લાખ એસકેબી હવે.
750, 750 થયા.
700 રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
700 રૂપિયા.
500, 800, 500, 800 લેખ આપના. 850 છે, 750, 750, 75 લાખ એસકેબી.
775 રૂપિયા.
800, 800 લેખ આપના.
800 રૂપિયા.
500 લાખ ચંદુરાવજી.
700 રૂપિયા પૂરા.
850, 750 રૂપિયા લેખ સુરત.
750.
850 લાખ સુરજભાઈ.
750. 900 રૂપિયા પૂરા.
750.
રુદ્રા ફાર્મ.
750 રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
બાકી એટલે પહોંચી પડે. હા.
750.